માંડવી કરવાનું કહી દીધું ભેગું, એટલે માંડવી ભેગું કરવાનું કહી દીધું શરૂ. એકલા એકલા આટલી તો કરી નાખી. હમ જવું છે ગામમાં, કેમ કે આજે છે કાળી ચૌદશ, તો ભૂતને મળવા નહીં જવાનું છે, કહેવાય કાળ ભેર દાદાને એને જુવારો ને એવું કરવા. તો બધાને હેપી કાળી ચૌદશ, તમને પણ મળે ભૂત જેવો ફ્રેન્ડ બાય જે કહેવાય. જય માતાજી, સ્વાગત છે બધાને મળશે નવા વ્લોગમાં. તો કેમ છે પાલટી? મજામાં ને? મજામાં છે. તો સવારમાં જાગીને આજે છે ને થોડુંક સિરિયલ જેવું થઈ ગયું છે, કેમ કે ને બરફીના બે પાંચ બટકા છે ને ઉલાળી લીધા અત્યારે અત્યારમાં, અને જરા કરે ફાફડી ખાઈ ગયો. અને અત્યારમાં જાવ હવે કુએ. પહેલાં તો હાથમાં દેખાય રૂમાલ, માથે ટોપી, કાન કાનમાં તો નથી પણ ગળામાં લઈ લીધું બ્લૂટૂથ. પહેલાં જાવ હું કુએ મોટર બંધ કરવા માટે, કેમ કે જાહેર બાપુજી વાળતા પાણી, પણ હવે એને છે ને બહાર ગામ જવાનું થઈ ગયું છે, એટલે મોટર કરીને બંધ. અને મારે શું કરવાનું તો કે દેખાય છે આ બધું આ ભેગી કરવાની ભાઈ. કાલ આગલો વર્ગમાં તમે જોઈ લીધું છે, મારી દીધો ઢૂંઢો. અત્યારમાં તો આ બાકી છે, તે બ્લોગ જો જોઈ શકો. તો ભેગો થઈ ગઈ છે. આમાં મારો મારો નહીં, આમ ભેગી કરવાની છે. એટલે જલ્દી છે ને પેલા મોટર બંધ કરી દો, પછી મળું. મોટર ન કરી દીધી બંધ અને હવે પાછું જાઉં હું ઓલા છેટા બાજુ, કેમ કે બાજુ ભેગી કરતો હોય માંડવી. આ બાજુથી નથી કરી, બાજુ કરવી છે. અને કાલે છે દિવાળી, પણ તમને આમાં જોઈને લાગે છે કે દિવાળી? જરાય લાગતું નથી, મનમાં નથી કે દિવાળી છે. હમણાં હમણાં લાડોનું ગયા ને એમાં કંઈ ખબર જ નથી કે દિવાળી આવી ગઈ ના આવી કંઈ ખબર નથી. એટલે કાલે છે દિવાળી, તો બધાને એડવાન્સ હેપી દિવાળી. સૌથી પહેલાં હેપી દિવાળી તમને બધાને. રેડી? તો જલ્દી છે ને માંડવી ભેગી કરવા માંડ્યો, પછી મળીએ. માંડવી કરવાનું કહી દીધું ભેગું, એટલે માંડવી ભેગી કરવાનું કહી દીધું શરૂ. એકલા એકલા આટલી તો કરી નાખી. અને હવે આવી ગયો દાદાનો ફોન, એટલે કે જયદીપભાઈનો. દાદા એટલે મોબાઈલ દાદા નહીં, ઉર્ફે જયદીપભાઈ આવી ગયા છે. ચેક કરો, જો હાલ આવે હરખા નહીં દેખાતો હોય તો પાણી બાણી મને નથી લાગતું કાંઈ ભીન એને ઠકોર જાય તો આવતા નથી માંડી ભેગ કરવા. હાલો ને હાલો ને ભાઈ, આવે હે બે ભાઈ કાલે રાતના ભાઈ કાગળ. વાહ વાહ વાહ, ખરા સમય આયા. હાલ્યો. આવો દાદા, કેમ છે? હા સંધુભાઈ, હા હું પી ગયા છે. તો માંડી ભેગ કરવા એ પાસે આવી આયા, બોલાવી દીધા ભાઈ બધા જાજા એવા માણસોને જો કરે ને બધા ભેગા. હું અત્યારે પોરો ખાતો, હું ચાર વખડા ઉતરી આવ્યો, એ બધા કરે. હવે આવ્યો તો નીલ્યો દીદી ભત્રીજીને લઈને હવે જાય છે. જો આ બધું ફરો તો વાહે આજ વારા હે, જે તો નથી આ ભાઈની દીદી હે, વાહે આજ વારા હે. હાલો આપણે કરવા મંડી, આપણો સાહેબ બીજા લઈને આવે છે. સાડી કાનમાં બ્લુટૂથ કરી નાખી, જલ્દીથી માંડી ભેગી.
હમ કામ કરતા નથી બરોબર, દાડી સુકવામાં આવશે નહીં. નાખી માંડી ભેગી બપોર કરીને બપોર પછી કાંઈ વ્લોગ જ ન બનાવે, કેમ કે બપોરે હેને પછી બધા ખાઈ બપોર કરીને કરીને પછી એને વ્લોગ કંઈ બનાવે નહીં. ને વ્યા ગયા તો ત્રણ વાગે માંડી ભેગી કરવા કરી નાખી બધી માંડવી ભેગી, ઉપલામાં બાકી રહી હતી ખાલી એ પણ કરી નાખી. પછી આપણે બપોર પહેલાં હાક્યું એમાં ટ્રેક્ટર મેન મારે જીજુએ બે પછી એ બંધ કરી અને બધા વ્યા ઘરે બપોરા કરો. બપોર બપોર કરીને પછી સાંજે ગયા ત્રણ વાગે ભેગી કરો તો ભેગી થઈ ગઈ પાંચ વાગે એક હતો. અત્યારે બધા વ્યા ગયા, મહેમાન આવ્યા હતા ભેગી કરવા એ, અને હું આવ્યો હવેલી. જરાક શરદી જેવું થઈ ગયું છે, બાકી તો વાંધો નથી. શું કહેવાય આકાર ને એવું ખવાઈ ગયું અને હમણાં બર્ડ છે ને એ ખવાઈ ગઈ. આ બે પાંચ બટકા ખવાઈ ગયા, બે પાંચ તો કહું, બાકી તમને ખબર ને કેટલા ખાઈ ગયા. હાકર તે બહુ ખાધી એટલે હવે જરાક શરદી જેવું થઈ ગયું છે. મેન તો કાલ હલરમાંથી રહ્યો ને એટલે વધુ થઈ ગઈ છે. મેં હે ને રજોટ ઉડી ઉડીને આવશે તો નાકમાં જ ગીરી જાય એટલે વધુ થઈ ગઈ છે. અને અત્યારે થોડીક શું કહેવાય માંડ ભેગી કરી એટલે એમાં થઈ ગઈ. દી ગયો એટલો ફોકસ કરો ભાઈ. આ હા રેડી. હું આવી ગયો હવેલી વ્લોગ અપલોડ કરવા માટે. હગાઈનો અને હગાઈ પહેલાંનો બે વ્લોગ અપલોડ કરવાનું બાકી છે. નવરાઈ જ નહોતું મળી હમણાંથી અપલોડ કરવાની, તો હાલો જલ્દીથી કરી નાખું. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો જોતા હોય તો તમે. વાળો કરીને આવી ગયા હવેલી, કેમ કે એને વ્લોગ અપલોડ કરવાના હતા બે, એટલે જલ્દી કરી નાખવી. હમણાં નીલિયાનો ફોન આવ્યો કે જવું છે ગામમાં, કેમ કે આજે છે કાળી ચૌદશ, તો ભૂતને મળવા નહીં જવાનું છે. શું કહેવાય કાળ ભૈરવ દાદાને એને જુવારોને એવું કરવા માટે, કેટલા પણ એમ જુવારો માટે કાળ ભૈરવ દાદાને તે લગભગ જુવાર જતા હશે અને હનુમાન દાદા એમાં જતા હશે. ત્યાં જવાનું છે ગામમાં એની હારે. આપણે તેના કાંઈ નવરા હતી ને લાડુની કાંઈ બન્યું નથી, એટલે તલવાર તારે ખાંડીને જુવાની એવું કરી વાળ્યું. અને હું વીઆઈ હવેલીએ તો અમને નીલિયા જઈ પછી તમને બતાડ્યું ગામનો શું માહોલ છે એમ. તો બધાને હેપી કાળી ચૌદશ, તમને પણ મળે ભૂત જેવો ફ્રેન્ડ બાય જે કયો. તો આવી ગયા ભૂત જેવો ભાઈ, એટલે કે આવી ગયો નીલિયા. નીલિયાને ખબર છે લાડવા અને બીજું કાંઈક છે. અરે દૂધ ક્યાં નહીં છે, દૂધ ભરવાની છે. આવી ગયો, જાય છે ગામમાં જુવારો માટે. તો હવે હે ને સીધા ગામમાં જઈને જ મળીએ તમને. પગી ગયા ગામમાં, હવન કરવાનું છે કાળ ભૈરવ દાદાએ. તો બધા શરૂ છે જો આખું ગામ બધા છે ને હવન કરવા આવ્યા. નીલિયા પણ વયો ગયા બાજુ દેખાય છે. તો હવન કરી નાખે પછી મળીએ હવે.